તમે જોઈ રહ્યા છો CHANCHUPAT NEWS, Pravin Parmar સાથે. હવે ચાલો કેટલાક મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ. સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.
દર્શકો, મકર સંક્રાંતિ એટલે પુણ્યનું એક પર્વ છે. જે લોકો આખા વર્ષમાં જે પુણ્ય ન મળે, આ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે એક દિવસ પુણ્યનું કામ કરી ગાયને ઘાસચારો અને કૂતરાઓને લાડવા અને લાપસી જેવા ભોજન પીરસીને પુણ્યનું ભાતું મેળવે છે. જો એ જ પ્રકારે રાણીમાં રૂડીમાં ગ્રુપ તરફથી કેરળાની જગ્યા ઉપર ચકુભાઈ અને એમના મિત્રો, વડીલો, યુવાનો અને સેવાભાવી જે લોકો પોતાની યથાશક્તિ મુજબ જે પણ ફાળો આવે છે એ ફાળો એક નજીવા રૂપિયાથી અત્યારે અઢાર જે અઢાર લાખ જેટલા રૂપિયાની આ ફાળો એકત્ર થાય છે, જેનાથી સો જેટલી ટ્રકોમાં આ ઘાસચારો લઈ જરૂરિયાતમંદ ગાયોને પહોંચાડવાનું આ ઉમદા કાર્ય આ જીવદયા પ્રેમીઓ કરી રહ્યા છે. જુઓ.
ચડ્યું છે. હું કઈ કોઈ ગાતો બાતો નથી, પણ આજે મને આનંદ આવ્યો હોય. ગઢવીનો દીકરો હું, એમાં તમે ધાબરિયા ભાઈ હો, હું તમારો ધાબરિયો ભાઈ છું, તો આની બે લીટી ગાઉં છું. એ દીધું હોય તો આપ તો જાને, એ તને મળ્યું હોય તો આપ તો જાને.
અને હવે હું વિનંતી કરું, સમય બહુ
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ કેરાળા ગામની અંદર આ માલધારી સમાજ જે રૂડીમાંનો આયોજન કરેલું છે, રાણીમાં રૂડીમાનું, એનું એક આખું ગ્રુપ માલધારી સમાજે બનાવેલું. આ સમાજે એક ઘાસચારો અબુલ પશુપાલકોને આપવાનું માટે બે હજાર અઢારથી ચાલુ કર્યું છે. આજે સાથે સાથે બે વર્ષથી કૂતરાના પણ લાડુ બનાવે છે અને કૂતરાના લાડુ પણ જ્યાં ઘાસચારો પાંજરાપોળ અને જ્યાં આપે છે ત્યાં સાથે સાથે પણ લાડુ પણ આપે છે. અને ઠાકર રાણીમાં રૂડીમાં ખૂબ આ કાર્યકર્તાઓને શુભેચ્છા આપે એવી જ મારી સાથે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના મહામંત્રી એવા હાર્દિકભાઈ ટમાલિયા સાહેબ તેમજ પ્રદીપભાઈ, સંજયભાઈ અને મારા માલધારી સમાજ અને ડોડિયાભાઈને ખૂબ ખૂબ અભિનંદન. બોલો ઠાકર ધણીની જય.
બોલો રાણીમાં રૂડીમાં ઠાકરની.
પછી પછી અરે તમારું તમે બે જ છો.
અને હવે અમારે ખાલી વાત કરવાની અને કામ તમારે બધાને કરવાનું. એટલે બહુ ઓછા શબ્દોમાં હું અહીં તમને સૌને એક પ્રોત્સાહન મળે એ માટે અહીં આવ્યો છું. ત્યારે આજના આ ભગીરથ સેવાકીય કાર્યક્રમમાં મારી વચ્ચે ઉપસ્થિત વડીલ માર્ગદર્શક સુરસાગર ડેરીના ચેરમેન બાબાલાલભાઈ, તેમજ હું એક વ્યક્તિનો એટલા માટે નથી લેતો કે આ ગ્રુપ ને હજી ઘણું બધું આગળ જાય એવી મારી ઈશ્વરને પ્રભુને પ્રાર્થના છે. એટલે કોઈ એક વ્યક્તિ નહીં પણ આ ગ્રુપનું રાણીમાં રૂડીમાં ગ્રુપના સૌ આગેવાન મિત્રો, એવા ખજાનચી મહિલા છે કે લગભગ થેલો મેં મૂકતા નથી જોયા, પાયે પાયે પકડીને રાખ્યો. એટલે એવા ખજાનચી શ્રી અને અમારા સૌ વડીલો, પત્રકાર મિત્રોને આજ પત્રકાર નહીં કહું પણ સેવાભાવી મિત્રો કે જે ખાસ આ સરસ મજાનું કાર્યક્રમ થાય છે. એટલે મને ગઢવીભાઈએ ત્રણ તો ફોન કર્યો, મને કે આવું સરસ મજાનું કાર્યક્રમ છે, તમે ખાસ આવજો. એટલે એવા સૌ સેવાભાવી પત્રકાર મિત્રો, કાલના દિવસમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ થતી હશે, પણ એક ગ્રુપ દ્વારા આવું મોટું ભગીરથ કાર્ય અબોલ પશુઓ માટે થાય છે તો એને લોકો સમક્ષ મૂકવાની જવાબદારી તમારા સૌની છે, જેથી પ્રેરણા મળીને આ અઢાર લાખના અઢાર કરોડ થાય એવું આપ સૌ કાર્ય કરશો. મિત્રો, ખાલી સેવાકીય કાર્યક્રમ કરવાથી એમાં કેટલી કષ્ટી પડે છે, કારણ કે હું પણ એક યુવાનોનું ગ્રુપ ચલાવું છું, મને ખ્યાલ છે કેટલા બધા પ્રશ્નો આવે છે, કેટલા બધા વાંધા થાય, કેટલા વચકા થાય. આ કાર્યક્રમ એમને એમ સરળતાથી નથી થઈ જતો. એટલે એના માટે થઈને તમને બધાને ખાસ કરીને આખા ગુજરાતમાંથી જ્યારે બધા ભેગા થયા છો ત્યારે અલગ અલગ વિચારસરણી સાથે આપણે ભેગા થઈ અને આવા કાર્યક્રમ દ્વારા અબોલ પશુઓને સેવા તો થવાની જ છે, પરંતુ જ્યાં લોકો નથી પહોંચી શકતા, જ્યાં સરકાર નથી પહોંચી શકતી, ત્યાં તમારા જેવા મિત્રો દ્વારા એક સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ થાય. ખરેખર આ વાત હું ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું, એટલે અમારા આગેવાનો વચ્ચે પણ હું મૂકીશ કે આ સરસ મજાનું એક ભગીરથ કાર્ય આવા યુવાન મિત્રો દ્વારા થઈ રહ્યું. આવો.
આવું સરસ મજાનું એક ભગીરથ કાર્ય આ તમામ અહીંયા અમારું થયું, પણ સન્માનના હકદાર જો કોઈ વ્યક્તિ હોય તો તમે સૌ આ રાણીમાં રૂડી ગ્રુપના યુવાન મિત્રો છો. આ કાર્યક્રમ દ્વારા સમાજના અનેક જે પણ રૂઢિચુસ્ત નિયમો છે એને સાથે સાથે લઈને આપણે સમાજમાં પણ સૌ આગળ વધીએ એવી શ્રી દ્વારકાધીશને પ્રાર્થના કરી ફરી એક વખત આપ સૌને નતમસ્તક ખૂબ ખૂબ અભિનંદન. અબોલ પશુઓ માટે આપે જે સેવાકીય કાર્યક્રમ કર્યો છે એના માટે ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આ એક હાથે કોઈ દી તાળી વાગતી નથી ભાઈ. આ તો આમાં આપણા કેટલા ગ્રુપ વાળા છે, છસો સાતસો જણા છે, બધા ભેગા થઈ અને બે હજાર અઢાર થી કામ ચાલુ કર્યું હતું. પેલા ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા ભેગા થયા, અત્યારે તો અઢાર વીસ લાખ રૂપિયા ભેગા થયા છે. અને આમાં હજી ઘણા દેવા તૈયાર થયા. હવે આ હજી વધતું જ જાય વધતું જ જાય. અમારે એવું છે કે હજી પાંચસો ગાડી થાય ને એવું કરવાનું છે. એટલે જેને બધા જેટલા ગ્રુપ વાળા છે ને રાણીમાં રૂડીમાળા અને એના સિવાય જે બીજા આપે એ બધાના બાવન બાવન મેં સામે હાથ જોડીને બધાનો આભાર માન્યું છે.
બધાનો આભાર.
અને ચકુભાઈનો ખાસ, એમાં પૈસા દેવાળા તો બધા દે છે ભાઈ, પણ જે મહેનત છે ને એ આ ભાઈની છે, આને આ ચકુભાઈની. એટલે મહેનત કરે એને મેં આભાર માન્યો છે. ચકુભાઈ, જય દ્વારકાધીશ. આમના હજી તમારું ડબલ ડબલ થાય.
બોલો રાણીમાં રૂડીમાં
બોલો રાણીમાં રૂડીમાં ઠાકરની.
અમારું ગ્રુપ રાણીમાં રૂડીમાં ગ્રુપથી સુરનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, કચ્છમાંથી બધા સભ્યો છે. ઓછામાં ઓછા છસોથી છસો પચાસના સભ્યો છે. દર વર્ષે અમે આ મકર સંક્રાંતિના દિવસે આયોજન કરીએ છીએ અને આ દિવસે અમે બધા એકસાથે મળી અને ઓછામાં ઓછી એંશીથી સો ગાડીઓ આજે છે અને સો એક ગાડીઓ લૂલી, લંગડી, અંધ, અપંગ એવી જ્યાં કાંઈ જરૂર હોય એ જગ્યાએ અમે ગાડી મોકલવી છીએ. અને જે પહેલાં પ્રાયોરિટી એવી આપી છે કે જ્યાં નીણની ખામી છે ને ત્યાં પહેલાં આપવી છે. તો આ અમે શરૂઆત કરીને ત્યારે બે હજાર ને અઢારમાંથી ચાલુ કર્યું હતું. અઢારમાં ચાલુ કર્યું ત્યારે સાડા ત્રણ લાખ રૂપિયાની અમારે સિલક થઈ હતી. આજે અમારા પાસે ઓછામાં ઓછી અઢારથી ઓગણીસ લાખ રૂપિયાની સિલક છે અને દર વર્ષે ગાડીઓનો વધારો થતો જાય છે. તો આવીને આવી બધા એક ગ્રુપવાળા બધા મેમ્બરો સાથ સહકાર આપે અને ધ્યાન આપી અને બધા વહીવટ પૂરો કરાવે. બોલો રાણીમાં રૂડીમાના ઠાકરની.
રાણીમાં રૂડીમાં ગ્રુપના દ્વારાથી જે કાંઈ બધું થઈ રહ્યું છે, પૈસા આપી અને જે કાંઈ આ બધું ફાળો ભેગો કરી અને જે કામ અમારું સક્રિય કરે ને તો અહીંયા
આ બસ આ બસ એમ કે બોલજો.
મુખ્ય
ચકુભાઈ ઉર્ફ અને ઓમ નામ છે જગાભાઈ ઝાપડા, એટલે બધી વસ્તુ કરે છે.
લાડવાનું
બીજું લાડવા માટે શું કહો?
હવે આગળ બીજો હાંકવા દો.
લાડવા માટે
એક મિનિટ, આ.
દર ગાડીમાં બધી વખતે દરેકે દરેક ગાડીઓમાં લાડવાના આપણે ગાંઠિયાને લાડવાને મુઠ્ઠી ભરીને મોકલે છે, કૂતરા માટે કરવી છે.
ગાંઠિયા લાડવા કૂતરા માટે અને ત્રણેય તે મોકલાવી છે અમે.